જૂની પેંશન યોજના માટેની લડત અંતર્ગત રાજ્ય શિક્ષક સંઘ દ્વારા તાલુકા કક્ષાએ શાંતિપૂર્ણ ધરણા પ્રદર્શન કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. રાપર તાલુકાનો કાર્યક્રમ આજે સાંજે ગાર્ડન નગાસર તળાવ પાસે રાખેલ, જેમાં રાપર તાલુકાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમનું આયોજન રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા કરવામાં આવ્યું, જેમાં થાળી વગાડી અને મીણબત્તી સળગાવી સરકારનો વિરોધ કર્યો હતો. સરકાર જગાડો કાન ઉગાડો અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જૂની પેંશન યોજના બે હજાર પાંચ ઠરાવના અમલીકરણ અને ત્યાર પછીના કર્મચારીઓ માટે દસ ટકા ફાળોના બદલે ચૌદ ટકા ફાળો કરવાના પણ અન્ય પડતર પ્રશ્નોના નિરાકરણના પરિપત્રો આ દિવસ સુધી થયેલ નથી. તે થાળી વગાડી અને મીણબત્તી પ્રગટાવી ઊંઘતી સરકારને જગાડવાનો કાર્યક્રમ હતો, જેમાં મોટી સંખ્યામાં શિક્ષકો હાજર રહ્યા હતા.
રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા જૂની પેંશન યોજના બહાલ થાય એ માટે સરકારશ્રીનું ધ્યાન દોરવા માટે આજે બધા ગુરુજનો અહીં વિનંતી સાથે મળ્યા છે અને અમારો પ્રેમાગ્રહ છે કે સરકારશ્રી આના માટે વિચારે અને આનો અમલ તાત્કાલિક થાય અને નવી પેંશન યોજના એ રદ કરી અને જૂની પેંશન યોજનાનો તમામ ગુરુજનોને લાભ અપાવે એવી સૌની, આખા દેશની અને સમગ્ર રાજ્યના શિક્ષકોની ઈચ્છા છે. એને સરકારશ્રી ધ્યાન ઉપર લે એવી વિનંતી સાથે અમે અહીં મળ્યા છીએ.